टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં સૌથી પહેલા વાત કરીએ ધારાસભ્યના વલોપાતની. શું ગુજરાતમાં અધિકારી રાજ ચાલે છે? શું ચૂંટાયેલા ધારાસભ્યની કોઈ જ કિંમત નથી? આ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે પોતાના વિસ્તારમાં વિકાસ કરવા માંગતા ધારાસભ્ય ખુદ એવું કહી રહ્યા છે કે અધિકારીઓ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ગાંઠતા જ નથી. તેઓ ધારાસભ્યોને વિશ્વાસમાં લીધા વિના પોતાનું ધાર્યું જ કામ કરે છે. આ દર્દ છે ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાનું. તેઓ આદિવાસી વિસ્તારના ધારાસભ્ય છે. આદિવાસી વિસ્તારોમાં તેઓ વિકાસ કરવા માંગે છે, પરંતુ દુઃખની વાત એ છે કે તેમની વાત અધિકારીઓ સાંભળતા જ નથી. તેવામાં દાહોદમાં કલેક્ટર કચેરીમાં મળેલી મિટિંગમાં ધારાસભ્યનો આક્રોશ છલકાયો. પ્રભારી મંત્રીની બેઠક દરમિયાન અર્જુન મોઢવાડિયાની હાજરીમાં મહેશ ભુરિયાએ અધિકારીઓની મનમાની અંગે સવાલ ઉઠાવ્યા. ધારાસભ્ય મહેશ ભુરિયાએ આક્ષેપ કર્યો કે અધિકારીઓ ધારાસભ્યને ભાજી મૂળા સમજે છે. સરકારની ગુડ બુકમાં રહેવા ડીડીઓ મનસ્વી વહીવટ કરે છે. અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગાંઠતા જ નથી અને કરોડોના કામો એનજીઓ તેમજ એજન્સીઓને પધરાવી દે છે. અધિકારીઓની પોલ ખોલતો ધારાસભ્યનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં તેઓ શું કહી રહ્યા છે તે તમે પણ સાંભળો.
જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે બાર હજાર કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એને પાસે પ્રશ્ન કર્યો, નથી જવાબ, એટલે પાછા હમણાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા. માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારી એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે? હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે ને આને સવારથી સાંજ સુધી માના મા બાપના પેટનો ફાળો પૂરો દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો ને મરચું ખવડાવીને મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવું છું અને એનું અમલવારી નથી થતી.
પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આ આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આપતા સાપતામાં રહે છે અને અમને કોઈ જાતનો સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજીમૂળા સમજે છે ધારાસભ્ય? અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે. અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે, ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ જાળવતા નથી. ધારાસભ્યને એવું છે, અધિકારીઓને છે, અમે અધિકારી છે. અધિકારી તમારા કરતા તમારો જ્યારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું ઓગણીસો ત્રાણું થી સરકાર ચલાવું. સરકારમાં હું આજ દિન સુધી હાર જીત એ માણસનો ગુણ વિષય છે. હું સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
નહીં, પણ તમારી વાત સાચી.
કશું નથી સાંભળતા સાહેબ.
ધારાસભ્યનો આ વિડીયો સામે આવતા જ આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. કોંગ્રેસે બીજેપી ઉપર નિશાન સાધ્યું તો બીજેપીએ પણ કોંગ્રેસને વળતો જવાબ આપ્યો.
કોંગ્રેસ પક્ષ એકવીસમી તારીખથી ઉત્તર ગુજરાતની અંદર ઢીમાથી સમગ્ર રાજ્ય ઉત્તર ગુજરાતને આવરી લેતી અમે જન આક્રોશ યાત્રા કરવા જઈ રહ્યા છીએ. આ સમગ્ર બાબત જ દેખાય કે રાજ્યની અંદર જે રીતે સમૂહસૂત્ર રહીને પ્રજાનો અવાજ સંભળાવવો જોઈએ એની બદલે કમિશનખોરો કૌભાંડીઓને રક્ષણ મળી રહ્યું છે એ ગુજરાત માટે મુશ્કેલીજનક છે. ત્યારે પુનઃ હું કહું છું કે સરકારમાં થોડી પણ શરમ હોય તો બીજા લોકોની જાસૂસી કરવાના બદલે અધિકારીઓ ઉપર કાબુ મેળવે સરકાર અને સરકાર જનતાનો અવાજ સાંભળે.
પણ કોઈ એક મુદ્દાસર કોઈક અધિકારીએ કદાચ ક્યાંક કંઈ આછું એવું કર્યું હોય તો એમાં ટેકનિકલ સમજફેર થઈ હોય, એ બંને વસ્તુ હોઈ શકે. તેમાં ધારાસભ્યશ્રીએ રજૂઆત કરીને આ રજૂઆતના જે ટોન છે એના ટોનને બીજી રીતે લઈ અને કોંગ્રેસના ધારાસભ્યો અને કોંગ્રેસના નેતાઓ એની ઉપર ખીચડી પકવવા લાગી ગયા. એમના મનમાં કે તવો ગરમ છે, ચલો આપણે ખીચડી પકવી દઈએ, રોટલા શેકી લઈએ. રાજકીય રોટલા શેકવાના હેતુસર એમણે આખા મુદ્દાને ટ્વિસ્ટ કરી અને વાત કરી કે ભાજપના ધારાસભ્યોને કોઈ સાંભળતું નથી, આ નથી તે. અરે અમારે ભાઈ તમારી આક્રોશ રેલીમાં ક્યાં જોડાવાની જરૂર છે? પ્રજાએ તમને ઓલરેડી જાકારો આપી દીધો છે. ગુજરાતની અંદર તમે વિરોધ પક્ષને પણ ન છાજે એવી સીટોમાં છો. બિહારનું પરિણામ તમારી સામે છે. તમે કેટલી જગ્યાએ લડ્યા હતા ને કેટલી તમારી સીટો છે.
આદિવાસી વિસ્તારોમાં અધિકારી રાજનો પ્રશ્ન અનેકવાર ચર્ચાનું કેન્દ્ર બનેલું છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અનેક વખત અધિકારી રાજને લઈ પોતાનો બળાપો ઠાલવી ચૂક્યા છે. હવે દાહોદમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. જો ખરેખર અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓની વાત સાંભળતા ન હોય તો તે લોકશાહી માટે ખૂબ જ ખરાબ બાબત છે, કારણ કે અધિકારીઓ લોકોના કામ કરવા માટેનો પગાર ખાય છે, લોકોની સેવા કરવાનો સરકારી પગાર લે છે. ગરીબોના હકનો કોળિયો છીનવાનો તેમને કોઈ જ અધિકાર નથી. સવાલ એ પણ થાય કે જે અધિકારીઓ ધારાસભ્યનું સાંભળતા નથી તો એ પછી જનતાની વાત કેવી રીતે માનતા હશે? આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. વિષય ચિંતાનો છે અને આ ચિંતાવાળા વિષય પર ચર્ચા કરવી પણ ખૂબ જરૂરી છે.